TRP game zone અગ્નિકાંડમાં આરોપી મનસુખ સાગઠિયા સાથે ભાજપના નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓની સાંઠગાંઠ હોવાના આક્ષેપ પછી મનસુખ સાગઠિયાની નાર્કો ટેસ્ટ તપાસ કરવા કોંગ્રેસે માંગ કરી છે.
Rajkot પોલીસ કમિશનર કચેરીએ કોંગ્રેસના 7 આગેવાનો રજૂઆત કરવા પહોંચ્યા હતા. કોંગ્રેસ આગેવાને જણાવ્યું હતું કે પોલીસ કમિશનર દ્વારા યોગ્ય વર્તન કરવામાં આવ્યું નથી. ચોથી જાગીરના કર્મીઓને પણ કમિશનર કચેરીમાં પ્રવેશ આપવામાં આવ્યો નહોતો. Rajkot પોલીસ ભારતીય જનતા પાર્ટીની એજન્ટ હોય તેવું વર્તન કરી રહી છે. આ સમયે મીડિયા માટે પ્રવેશ બંધી કરી દેવામાં આવતા પોલીસ કમિશનર અને Rajkot પોલીસની કાર્યવાહી સામે સવાલો ઉદ્ભવી રહ્યા છે. સમગ્ર મામલે પોલીસની શંકાસ્પદ ભૂમિકા સામે આવી રહી છે અને મીડિયા દ્વારા સત્ય ઉજાગર કરવામાં આવી રહ્યું છે. તેનાથી પોલીસ કમિશનર અકળાયા હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. Rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી અને પ્રદેશ કોંગ્રેસના નેતાઓ સહિત પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. TRP ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયા સાથે ભાજપના નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓની સાંઠગાંઠ હોવાના આક્ષેપ પછી મનસુખ સાગઠિયાની નાર્કોટેસ્ટ તપાસ કરવા માંગ સાથે પહોંચ્યા હતા. જો કે આ સમયે મીડિયાને અંદર આવવા મનાઈ ફરમાવી દેવામાં આવી હતી. પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફને ગેટ ઉપર બંદોબસ્તમાં મૂકી દેવામાં આવ્યો હતો. કોંગ્રેસના આગેવાનોએ મીડિયાને આવવા દેવામાં આવે તેવું કહેતા સ્પષ્ટ મનાઈ કરી દેવામાં આવી હતી. તેમનું આવેદનપત્ર પણ સ્વીકારવાનો ઇનકાર પોલીસ દ્વારા કરી દેવામાં આવ્યો હતો. બાદમાં કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરી દેવામાં આવી હતી.
કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવ્યા હતા કે સાગઠિયા જે છે એનો નાર્કોટિક ટેસ્ટ થાય, એને સાથે કોણ મળેલા છે, ભાજપના અધિકારીઓ, ભાજપના પદાધિકારીઓ, પૂર્વ એમએલએ એ દેવા ગયા હતા અને સાગઠિયાના વહીવટ કોણ કરતા હતા એ જાણવા માટે અમે નાર્કોટિક ટેસ્ટ માટે કર્યું હતું. સાગઠિયાએ ઓછામાં ઓછા 700 કરોડના કૌભાંડો કર્યા છે, એ આ પ્રજાના જ પૈસા છે, એ પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા હતા. ખરેખર ગેરવ્યાજબી વાત છે. આ પોલીસ કમિશનર લોકશાહીનું અપહરણ કર્યું છે. મીડિયા છે એ ચોથી જાગીર છે, મીડિયાના લોકો અંદર આવે તો જ એને ખ્યાલ સાચો આવે.
junagad ની.